નમસ્કાર, Lokmanchમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. છેલ્લા પંદર દિવસથી અને એમાંય છેલ્લા બે ત્રણ દિવસથી એક મુદ્દો એવો સળગી રહ્યો છે કે ખેડૂતોને પોષણક્ષમ ભાવ નથી મળી રહ્યા. ડુંગળીના જે સાતસો, આઠસો, નવસો રૂપિયા પ્રતિમણે જે ભાવ મળતો હતો એ સીધો ગગડીને બસોથી બસો પચાસ સુધી પહોંચતા ખેડૂતોની હાલત કફોડી થઈ ગઈ છે. આવક ડબલ કરવાની જાહેરાતો થાય, નિકાસ બંધ થતા ખેડૂતો પાયમાલ જેવી પરિસ્થિતિ સામે આવી છે. નિકાસ પર પ્રતિબંધ, ખેડૂતોની અપેક્ષા છે કે આ પ્રતિબંધ ઝડપી હટાવવામાં આવે. ખેર, સરકારનું કહેવું એવું છે કે એકત્રીસ ડિસેમ્બર સુધી નિકાસ પર પ્રતિબંધ મૂક્યો છે, એટલે કે એક્સપોર્ટ ઉપર પ્રતિબંધ મૂક્યો છે, એટલે જે ડુંગળીના જે ભાવ મળવા જોઈએ એ નથી મળતા. ક્યાંક રિટેલમાં જોવા જાઓ તો રિટેલમાં એ ભાવ મળી રહ્યા છે, પરંતુ ખેડૂતોને આ માલનું ઉત્પાદનનો જે ભાવ મળવો જોઈએ એ નથી મળી રહ્યો. મોંઘું ખાતર, મોંઘું બિયારણ, મોંઘી વીજળી, મોંઘા પાણી, મજૂરીને મહેનત અને એના પછી પણ ઉત્પાદન થાય એટલે પાણીનો ભાવ, પાણીના ભાવે ઉત્પાદન વેચવું પડે. આ મારા શબ્દો નથી, આ અમિત ચાવડા, કોંગ્રેસના પૂર્વ પ્રમુખ, એમના શબ્દો છે. પરિસ્થિતિ વિકટ કહેવાય, સરકારે જલ્દી નિવેડો લાવવો જોઈએ. આ પણ મારા શબ્દો નથી, આ નરેશ પટેલના શબ્દો છે. સરકાર દ્વારા પ્રતિક્રિયાઓ પણ આપવામાં આવી છે. ભાવ વધે તો પણ અવાજ ઉઠે અને ખેડૂતોને નુકસાન થાય તો પણ અવાજ ઉઠે, એટલે બેલેન્સ કરવું પડે ને બેલેન્સ કરવા માટે કંઈક વચ્ચેનો રસ્તો કૃષિમંત્રી શોધશે. આ પણ મારા શબ્દો નથી, આ શબ્દો છે પ્રવક્તા, સરકારના પ્રવક્તા ઋષિકેશ પટેલના. ખેર, આ તમામ મુદ્દે વાતચીત તો થઈ, પરંતુ આખરે આ પરિસ્થિતિ કેટલી વિકટ બનતી જઈ રહી છે અને પરિસ્થિતિનું નિવારણ શું છે? કારણ કે નિકાસ પર પ્રતિબંધ હટાવવાથી નિવારણ આવી જશે કે પછી જે ઉત્પાદનોનો જે ભાવ છે, લઘુત્તમ ભાવ, ક્યાંક ખેડૂતોનો આક્ષેપ છે કે સરકારે ટેકાના ભાવે ખરીદીની વાત છે એ પણ નથી થઈ રહી, એનો પણ આક્રોશ છે ખેડૂતોની અંદર. એમએસપીની વાત કરીએ કે મિનિમમ સેલિંગ પ્રાઇસ એ ક્યાંક ડુંગળી ઉપર કે આવા ઉત્પાદનો ઉપર હજુ જોવા નથી મળી રહી. આવક ડબલ કરવાની વાત સતત ચાલતી હોય છે, એ વચ્ચે કેવી રીતે આવક, જો આવું ને આવું ચાલશે તો કેવી રીતે આવક ડબલ થશે, આ તમામ મુદ્દે ચર્ચા કરવી છે. ચર્ચામાં આપણી સાથે જોડાયા છે ચેતનભાઈ ગઢિયા, જેઓ રાજકોટ જિલ્લા કિસાન કોંગ્રેસના ચેરમેન છે. ચેતનભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you.
સાથે દોલાભાઈ ખાગડા આપણી સાથે જોડાયા છે, જેઓ ખેડૂત અગ્રણી છે, અને આપણી સાથે ભાજપના નેતા શૈલેષભાઈ પરમાર ટૂંક સમયમાં જોડાશે. પહેલા સૌપ્રથમ દોલાભાઈ આપને પૂછું, કારણ કે ખેડૂત અગ્રણી છો, ખેડૂતો સાથે વાતચીત થતી હશે, ખેડૂતો પોતાની મનોવ્યથા પણ આપને કહેતા હશે, શું પરિસ્થિતિ છે? ડુંગળીના ભાવ જે ગગડ્યા છે અને જે પરિસ્થિતિ સામે આવી રહી છે, ખેડૂતોની હાલત ક્યાંક કફોડી છે, આવું કેમ થઈ રહ્યો છે? ખેડૂતો ડુંગળી કેમ ફેંકી રહ્યા છે?
ભાઈ, ખેડૂતોની ડુંગળી ફેંકવાનું કારણ હોય છે એમની મજબૂરી કે આજથી પચાસ થોડા દિવસ પહેલા પચાસ રૂપિયા ડુંગળીનો ભાવ હતો ને અત્યારે પાંચ રૂપિયા થઈ ગયો છે. એટલે પાંચ ના પચાસ હતા અને પચાસ ના પાંચ થઈ ગયા, તો ખેડૂત ફેંકે નહીં તો ફેંકે શું? એ અત્યારે રોડ ઉપર ફેંકીને સરકારને કહી રહી છે કે અમને આ પોસાતું નથી. ને સ્વાભાવિક વસ્તુ છે કે પચાસ રૂપિયાની વસ્તુના પાંચ રૂપિયા થઈ જાય તો એ ફેંકવો જ પડે છે, ખેડૂતની મજબૂરી છે, કોઈ શોખ ખાતર ફેંકતું નથી. તો આનું મૂળ ક્યાં છે? કે મૂળ કઈ રીતે છે કે સરકાર એક માને બાપ કહેવાય છે, સરકાર મા બાપ છે, તો સરકાર તારે કરી શકે છે, ખેડૂતોને બચાવી પણ શકે છે, ખેડૂતોને મારી પણ શકે છે. ખેડૂતના દીકરા તરીકે હું એક સરકારને સીધો સવાલ કરું છું કે ડુંગળી કમ્પ્લીટલી ભાવ ચાલતો હતો, ઓલરેડી કમ્પ્લીટ નવસો રૂપિયા આઠસો રૂપિયા વીસ કિલોના જતા હતા ત્યાં, તો કોઈ તકલીફ જ નથી. પરંતુ સરકારને ક્યાંક પેટમાં દુખવા આવ્યું કે શું થયું કે ખેડૂતને જે પૈસો થાય છે અને ખેડૂતના ખેતરમાં જેની મજૂરી બચે છે તો એ બંધ કરવા માટે આ લોકોએ નિકાસબંધી કરી દીધી. હવે નિકાસબંધી કરવાનો પાછળનો હેતુ શું છે કે આ લોકો ગૃહિણીઓનું બજેટ ખોરાય છે. પણ સામાજિક વસ્તુ કહું છું કે જે લાખો ટન જે ઉત્પાદન કરી છે એનો બજેટનું જોવાનું છે કે ગૃહિણી જે રોજની બે કે ત્રણ ડુંગળી ખાતી હોય જે દસ પાંચ રૂપિયાની, એનું બજેટ જોવાનું હોય છે.
જી
હવે એમાં વસ્તુ કેવી બની છે કે ગૃહિણીના બજેટના પાછળ એ પડદા પાછળની અંદર ખેડૂતને ખતમ કરવાનો કાસો રચાઈ રહ્યો છે સરકાર દ્વારા. આ સ્પષ્ટ અને ખુલ્લું ચેલેન્જ છે. અગર કોઈ સરકારના પ્રવક્તાને જોઈતો હોય કે દોલાભાઈ આટલો આક્ષેપ કઈ રીતે કરે છે ને કયા સંવિધાનથી કરે છે ને શું, અને જે જોડે એવિડન્સ છે, મારી જોડે બધું એવિડન્સ છે, હું ખેડૂત છું, ખેતી કરું છું, તો એ સરકારને અત્યારે તમે જોજો પંદર દિવસ વીસ દિવસ પછી તમે કહેશો એટલે સરકાર પાછું આવશે. પ્રવક્તા ઋષિકેશ પટેલે આજે તમે કીધું બયાન આપ્યું છે કે ભાવ ઘટે તો બી અવાજ ઉપડે, ભાવ વધે તો બી અવાજ ઉપડે. ભાવ વધે તો ગૃહિણીઓનો અવાજ છે, તો એ ગૃહિણીઓને અત્યારે મૂળા ખાઈ શકે છે, ગાજર ખાઈ શકે છે, ડુંગળી ખાવી એવું જ કોણે કીધું? પંદર દિવસ તો ખેંચે. અત્યારે આ ડુંગળી જે મહારાષ્ટ્ર અને ગુજરાતની અંદર પાકી રહી છે. હવે આ ડુંગળી સરકારને સીધી ખબર છે કે પંદર દિવસથી વધારે ટકી શકે તેમ નથી, પંદર થી વીસ દિવસ. હવે વીસ દિવસની અંદર આપણે બધી ડિબેટો કરશો, સરકારને રજૂઆતો કરશો, લાચારી કરશો, મા બાપ છે બચાવી લો, અમારા ડુંગળીના ભાવ આપો. એટલા અરસાની અંદર પચીસ દિવસની અંદર આ તમામ ડુંગળી જે છે એ ખેડૂત જોડેથી વેપારી જોડે જતી રહેશે. ત્યારે સરકાર એને જે નિકાસબંધી લગાવી છે એ બંધ કરી દેશે, હટાવી દેશે, એટલે પાછી ડુંગળી પચાસ રૂપિયા જશે. હવે પૈસા કમાણો કોણ? વેપારી. ખેડૂત અત્યારે બહાર ફેંકે છે, કેમ કે ઘરે રાખવાને બગડી જાય છે, એ ખરાબ થઈ જવાની, તો પચીસ પાંચ રૂપિયા આપીને જતો રહેશે, પછી એ વેપારી પાંચ રૂપિયાના પચાસ રૂપિયા કમાવશે. આ સરકાર એનો સીધો દાખલો છે કે ઉદ્યોગપતિઓની સરકાર છે, ખેડૂતોની નથી. જે ખેડૂતોની વાતો કરી રહી છે એ તદ્દન તદ્દન વહિયાત છે, કારણ કે ઉદ્યોગપતિઓનું દેવું બી માફ કરવું અને ખેડૂતોનું ના કરવું. આ ડુંગળીના પૈસા કમાવે, મહેનત કરે ચાર મહિના મથીને એ ખેડૂત, અને પૈસા જેને કમાવા છે એ વેપારીને. આ સીધી ને સ્પષ્ટ વાત છે. એટલે આ સરકારનું રચેલું કાવતરું છે, બાકી એમાં ખેડૂતની કોઈ ભૂલ નથી, નથી કોઈ સિસ્ટમની ભૂલ. જી.
ખેડૂતની કોઈ ભૂલ નથી, સિસ્ટમની ભૂલ નથી, સરકાર ક્યાંક વેપારીઓને પ્રોત્સાહન મળે, વેપારીઓ કમાય એની ક્યાંક ગોઠવણ થઈ રહી છે એવા આક્ષેપો ખેડૂત અગ્રણી કરી રહ્યા છે. ચેતનભાઈ, જે રીતે કિસાન કોંગ્રેસ શું પગલા લઈ રહ્યું છે, કારણ કે સવાલ તો કોંગ્રેસ ઉપર પણ ઉભા થાય, કારણ જે રીતે આ પરિસ્થિતિ સામે આવી, ખેડૂતોનો અવાજ કોણ બનશે? અમિત ચાવડાએ ખેર નિવેદન તો આપ્યું છે, પત્રકાર પરિષદ પણ કરી અમિત ચાવડાએ, પરંતુ જે ગ્રાઉન્ડ લેવલે જે કિસાન કોંગ્રેસની વાત હોય, પાલ આંબલિયાએ પણ નિવેદન આપ્યું કે આ સરકાર આવક ડબલ કરવાની જાહેરાતો કરે પરંતુ નિકાસ બંધ થતા ખેડૂતો પાયમાલ થઈ જાય, પાલ આંબલિયાનું નિવેદન છે. શું કિસાન કોંગ્રેસ અલગ અલગ જિલ્લાઓમાં શું પ્રક્રિયા કરી રહી છે, કેવી રીતે ખેડૂતોને મદદરૂપ થાય, કેવી રીતે એનું પદ્ધતિ છે, શું કાર્યવાહી કરી રહ્યા છો તમે?
કિસાન કોંગ્રેસ તો હંમેશા ખેડૂતોની સાથે ઊભી હોય છે અને જ્યારે જ્યારે ખેડૂતોને જરૂર પડે છે ત્યારે કિસાન કોંગ્રેસ હંમેશાની સાથે હોય છે. અત્યારે ડુંગળીમાં પણ તમે જુઓ કે પાલભાઈએ થોડોક ટાઈમ પહેલા જ લેટર બહાર પાડ્યો અને હરેક જિલ્લાની અંદર આવેદનપત્ર અપાયેલા છે અને ખેડૂતને પણ એક અરજી કરીને તૈયાર કરીને આપી છે. એટલે ખાલી કિસાન કોંગ્રેસ અરજી આપે એનાથી નહીં, પણ ખેડૂતો પોતપોતાની ડુંગળી જેને વાવેતર છે એ પોતે પણ અરજી કરી શકે એટલા માટે એક અરજી ફોર્મ તૈયાર કરીને ખેડૂતો થકી ફોર્મને મોકલવા માટે કિસાન કોંગ્રેસે આગવાન કર્યું આહવાન કર્યું છે. અને બીજી વાત કરીએ તો દોલાભાઈ એમણે કીધું કે ગૃહિણીનું બજેટ ખોરવાય છે અને ટૂંકમાં આની પહેલા ભાજપના પ્રવક્તા પણ એમ કહેતા હતા ગૃહિણીનું બજેટ ખોરવાય એના માટે અમે સમતોલ કરીએ ભાવની. તો મારો પેલો પ્રશ્ન એ એક એક પ્રશ્ન એ છે કે ગૃહિણીનું બજેટ તમને ડુંગળીમાં જયારે ખોરવાય ત્યારે જ તમને દેખાય છે, ટમેટામાં જયારે ખોરવાય ત્યારે જ દેખાય છે, ગેસના બાટલામાં સબસિડી વધારો ત્યારે પણ ગૃહિણીનું બજેટ ખોરવાય છે, તો ત્યારે તમે કેમ કઈ ધ્યાન દેતા નથી? લાઇટ બિલમાં યુનિટના ભાવ વધારો ત્યારે પણ ગૃહિણીનું બજેટ ખોરવાય છે, ત્યારે તમે કેમ ઘટાડતા નથી? જ્યારે ખેડૂતનો પ્રશ્ન આવે ત્યારે તમને કેમ આ તકલીફ પડે છે એ સમજાતું નથી. જ્યારે જ્યારે વિરોધ થયો ત્યારે ત્યારે તમે કીધું ગૃહિણીનું બજેટ ખોરવાય છે. હું એક તદ્દન વ્યવસ્થિત ગૃહિણીની બજેટ વિશેની વાત કરું તો આ જે ડુંગળીનો અત્યારે ડુંગળી જે માર્કેટની અંદર જે વેચાય છે અને ભાવ જે નિકાસ બંધ કર્યો છે, બજેટને ટૂંકમાં ગૃહિણીનું બજેટ નો ખોરવાય એના માટેનો, તો એનો ખોટે ખોટી આ વાતને વાહિયાત વાત છે અને કોઈ જાતનો આનો તથ્ય જ નથી. કારણ કે આ આ ડુંગળી એક મહિનો ખાલી માત્ર એક મહિનો પંદર થી વીસ દિવસ આ ડુંગળી હારી રહે, પછી આ ડુંગળી બગડી જાય. એટલે ખેડૂતો જો
ચેતનભાઈ જી જી આપનો અવાજ નથી.
તો ખેડૂતો એક જ
જી
અવાજ આવ્યો હવે?
ઓકે ઓકે બોલો.
એક જ મહિનો કે પંદર વીસ દિવસ ખાલી એમને નિકાસ ચાલુ રાખ્યો હોત તો એનાથી કોઈ ગૃહિણીનું બજેટ ન ખોરવત. કારણ કે તમે જુઓ તો ગૃહિણીને એક મહિનામાં ડુંગળી કદાચ ઘરમાં તમે ખાવ, ખાઈ ખાઈને તમે કેટલાની ડુંગળી ખાવ, બસો ત્રણસો રૂપિયાની ડુંગળી ખાવ વધીને એક ઘરમાં તમે ખાઈ તોય, તો ખેડૂતોને તો લાખ લાખ લાખો લાખો રૂપિયાની ડુંગળી પડી છે બધાને ખેડૂતોને.
બિલકુલ.
એટલે આનાથી કોઈ એવી વાત ખોટી હોય, કાલે કાલે ભાજપના પ્રવક્તા કહેતા હતા ગૃહિણીનું બજેટ ખોરવું એના હિસાબે અમે નિકાસ બંધ કરી છે અને સમતોલ ભાવ એના માટેની, તો એ વાત તદ્દન ખોટી છે. અને બીજી વાત હું એ કહેવા માંગુ છું કે ડુંગળીની અંદર જે ખેડૂતોનો જે ખર્ચો થયો છે, લગભગ એક વીઘે વીસ હજાર રૂપિયાનો ખર્ચો થાય છે ખેડૂતોને. એક વીઘે વીસ હજાર રૂપિયા ડુંગળીના અંદર ખર્ચો થાય છે. એટલે ખેડૂતોને પડતર ડુંગળી દોઢસો થી બસો રૂપિયામાં પડતર પોતાના ઘરમાં પડે છે ડુંગળી.
બિલકુલ
તો હવે ખેડૂતો આ ભાવમાં ડુંગળી વેચે તો કેવી રીતે વેચે? તો જ્યારે ખેડૂતોને જરૂર પડી ત્યારે ખરેખર સરકારે નિકાસ કેમ બંધ કર્યો? તો નિકાસ બંધ કરો તો લસણમાં તમે અત્યારે ત્રણ ચાર હજાર રૂપિયા ભાવ છે, બીજા અન્યમાં ભાવ છે જે હચવાય વેપારી પાસે જે વસ્તુ પડી છે એનો કેમ નિકાસ બંધ કરતા નથી? જ્યારે ખેડૂત પાસે જ વસ્તુ પડી એનો જ કેમ નિકાસ બંધ કર્યો છે? અને જો આનું તાત્કાલિક નિરાકરણ નહીં કરવામાં આવે તો ખેડૂતો અત્યારે રોડ ઉપર ફેંકે છે ડુંગળી. એનું મુખ્ય કારણ એ છે કોટા ડુંગળી ફૂટી ગઈ છે, ડુંગળી બગડી ગઈ છે, તો ખેડૂતો પાસે બીજો કોઈ રસ્તો નથી, રોડ ઉપર ફેંક્યા સિવાય. અને સરકાર કઈ સાંભળતી નથી વાત, એટલે ખેડૂતો બિચારા શું કરે, રોડ ઉપર આવીને ફેંકે ડુંગળી. કારણ કે ખેડૂતો આ વર્ષે ખુશખુશાલ હતા, કારણ કે કપાસની અંદર તમે જુઓ કે પાંચ થી દસ મણનો ઉતારો આવ્યો અને કપાસ પણ ફેલ ગયો છે, અને જે ચોમાસું પાક છે એ પણ ફેલ ગયો છે. હવે આ શિયાળુ મોલ જે અટાણે ડુંગળી જે થાય એમ હતી એમાં એને એમ હતું કે આમાં આપણું વળતર મળશે, પણ એમાં પણ સરકારે જે મળે એમ હતું એ વસ્તુ ઉપર અને પાટું માર્યું અને જે કઈ ડુંગળીનો નિકાસ બંધ કર્યો.
બિલકુલ
હવે હું બીજા તો પેલા તો ભાજપના પ્રવક્તાને એમ કહું કહેવા માંગુ છું કે તમે દર વખતે એ વાતો કરતા હોય કે નરેન્દ્ર મોદીનો સરાહનીય નિર્ણય છે આવડા, તો આમાં પણ તમે પેલા શરૂઆત કહેજો.
બિલકુલ.
શૈલેષભાઈને કહું છું સરાહનીય નિર્ણય ખરેખર આ કેન્દ્ર સરકારનો નરેન્દ્ર મોદીનો સરાહનીય નિર્ણય છે કે નથી એમ?
શૈલેષભાઈ આપણી સાથે જોડાઈ ચુક્યા છે, ભાજપના નેતા. શૈલેષભાઈ, ચર્ચા ઘણી આગળ આગળ થઈ, ખેડૂત અગ્રણી સાથે પણ વાતચીત થઈ, પણ એક બે નિવેદન છે આપને કહું.
જી,
પાલ આંબલિયાનું નિવેદન છે કે આવક ડબલ કરવાની વાતો છે, જાહેરાતો થાય છે, પરંતુ નિકાસ બંધ થતા ખેડૂતો પાયમાલ થઈ ચુક્યા છે. આ મારા શબ્દો નહીં, પાલ આંબલિયાના શબ્દો છે. મોંઘું ખાતર, મોંઘું બિયારણ, મોંઘી વીજળી, મોંઘા પાણી, મજૂરી અને મહેનત પછી પણ જે ઉત્પાદન થાય ત્યારે પાણીના ભાવે ઉત્પાદન વેચવું પડે, એટલે ખેડૂતોની હાલત વધારે કફોડી બનતી જઈ રહી છે આ સરકારની અંદર. અમિત ચાવડાના આ શબ્દો છે, મારા નથી. નરેશ પટેલનું કહેવું એવું છે કે પરિસ્થિતિ વિકટ બની ગઈ છે, સરકારે જલ્દી નિવેડો લાવવો પડશે. ક્યારે નિવેડો આવશે એ પૂછવું છે. અને જે ડુંગળી નવસો રૂપિયે આઠસો રૂપિયે વેચાતી હતી એ હવે સીધી બસો બસો પચાસ રૂપિયા આવી ગઈ. આવું કેમ થઈ રહ્યું છે? ડુંગળી કેમ ફેંકી રહ્યા છે ખેડૂતો સરકારમાં? કારણ કે ત્રીસ ત્રીસ વર્ષથી સરકાર છે, સરકાર ખેડૂતોની સરકાર કહેવામાં આવે છે, સરકાર સંવેદનશીલ સરકાર કહેવામાં આવે છે, તો પછી ખેડૂતો માટે ક્યાંય સંવેદના દેખાતી નથી અત્યારે.
પ્રથમ તો ગુજરાત ન્યૂઝના માધ્યમથી મારે એટલું જ કહેવું છે કે ડુંગળી છે એ કંદમૂળનો પ્રકાર છે અને જે ડુંગળી બટેટા એના માટે માનો કે સરકારે જે કરવાનું છે, કેન્દ્ર સરકારે એ કરી જ રહી છે. અને હમણાં ચેતનભાઈની વાત હું સાંભળતો હતો, દોલાભાઈને સાંભળ્યા નથી પણ તમે દોલાભાઈની વાત પણ મને કહી દીધી આ એ જ સરકાર છે કે જેમણે જ્યારે જ્યારે જે પ્રકારની તકલીફ થઈ, ટેકાના ભાવની જરૂર કપાસમાં પડે, ચણામાં પડે, તુવેરમાં પડે કે ડાંગરમાં પડે, તો એ કપાસના ટેકાના ભાવ રિવાજ કરવા વાળી આજ આદરણીય નરેન્દ્રભાઈ મોદીની સરકાર છે. અને ભૂતકાળમાં જ્યારે ડુંગળીના ભાવ ગગડી ગયા હતા અને ચેતનભાઈ ને ડોલાભાઈ અમે ઘણી ચેનલોમાં સાથે હતા ત્યારે પણ અમે કહેતા હતા કે ભાઈ થશે, કઈ થશે. અને જ્યારે ડુંગળીના ભાવ ગગડી ગયા હતા ને અને ખેડૂતોને ભાવ નહોતા મળતા ત્યારે આજ કેન્દ્ર સરકારે નાફેડને ખરીદી કરવા માટે આમંત્રણ આપ્યું હતું અને નાફેડ ડુંગળી ખરીદી કરવા આવી હતી. અને બે રૂપિયા કિલો એ રાજ્ય સરકારે પણ કિલો એ ઇન્સેન્ટિવ એટલે સહાય આપવાની સહાય આપવાનો નિર્ણય કર્યો હતો. ત્રણસો ને ત્રીસ કરોડનું પેકેજ આપનારી આજ સરકાર છે. ભાવ નિયંત્રણ કાયદો લાવનારી આજ સરકાર છે. માનો કે સાત લાખ મેટ્રિક ટન ડુંગળી થાય છે, એમાં પીળી ડુંગળી હોય, સફેદ ડુંગળી હોય કે લાલ ડુંગળી હોય. સફેદ ડુંગળી જે છે એ તો ડિહાઇડ્રેશન થઈ અને યુરોપના દેશોમાં જાય છે, એમાં કોઈ પ્રોબ્લેમ નથી. પણ જે લાલ ડુંગળી છે, અમે ખેડૂતના પુત્ર છીએ એટલે અમને ખબર છે કે લાલ ડુંગળીના હવે પંદર દિવસ રહ્યા છે, પંદર દિવસ પછી એ ડુંગળી બગડી જાય અને એ સંગ્રહ થઈ શકતી નથી. એને સંગ્રહ કરવા માટેની યોજના પણ ધન ભંડારણ યોજના જે છે એ પણ સરકાર લાવ્યા છે. એમાં પણ farm to food, cotton to cloth, આ કોટન એટલે કોટન ખેતરમાં પકડાય ક્લોથ બનાવે, ફાર્મ ટુ ફૂડ એટલે ડુંગળી જે છે એનું જે પ્રોસેસિંગ કરી અને બગડી જાય છે ને ચેતનભાઈ, એટલે ત્યાં ત્યાં પ્રોસેસિંગ કરવાનું અને પછી માર્કેટમાં વેચવાની આ યોજના પણ સરકાર લાવ્યા છે. અને નિકાસબંધી આપણે કરી છે, અમે સ્વીકારીએ છીએ. અમારી ભૂલ હોય, ચૂક હોય, અમારી ખામી હોય, અમારી મિસ્ટેક હોય, અમને ખબર છે. પરંતુ ડુંગળીની નિકાસ બંધ શા માટે કરવી પડી? ડુંગળીનો ઉતારો જે પર હેક્ટરે આવતો હતો એમાં ચાલીસ ટકા જેટલો ઘટાડો થયો છે. એટલે ઘટાડો થવાના કારણે ડુંગળી અહીંયા આપણે ઘરના છોકરા ઘંટી ચાટે, પડોશીને આટો, એટલે તમામ પાછું ગુજરાતે બંધ કર્યું એવું નથી, કોઈ રાજ્યએ બંધ કર્યું એવું નથી, સમગ્ર દેશે બંધ કર્યું એવું નથી. આંતરરાષ્ટ્રીય કક્ષાએ જેટલા ડુંગળી પકવતા દેશો છે એમણે બધાએ જે આરબ અમીરાત ને ત્યાં પણ યુકેમાં બધે જે એક્સપોર્ટ કરે છે એને પણ બંધ કર્યું. અને ડુંગળી હોય કે એગ્રીકલ્ચરનું કોઈ પણ પ્રોડક્ટ હોય, કોઈ પણ જણસ હોય, એ ડિમાન્ડ અને સપ્લાય ઉપર આધાર રાખતો હોય. માંગ અને પુરવઠો, માનો કે પુરવઠો વધી જાય તો માંગ ઘટી જાય, માનો કે માંગ વધી તો પુરવઠો પુરવઠો ઘટે તો માંગ વધે. એટલે આ નિયમ જે વૈજ્ઞાનિક કારણ છે એ કાઢ્યું ને. હમણાં મારા ભાઈબંધ ચેતનભાઈ કહેતા હતા કે આ સરકારે કાંઈ ન કર્યું, કાંઈ ન કર્યું. એટલે મારે એટલું જ કેવું છે કે એમએસપી ના રિવાઇઝ કરવાનું, મિનિમમ સપોર્ટ રિવાઇઝ કરવાનું કામ આજ સરકારે કર્યું છે. કિસાન સન્માન નિધિના મારફતે અધ અઢ અઢી લાખ કરોડ રૂપિયા આપવાનું કામ આજ સરકારે કર્યું છે. ખાતરમાં અઢી લાખ કરોડની અધ અધ સબસિડી આજ સરકારે આપી છે. દસ લાખ હેક્ટરમાં વધારાનું ખરીફ પાક થયું છે. ને પેલા સિંચાઈનો વિસ્તાર કેટલો હતો ચેતનભાઈ? માત્ર ને માત્ર ઓગણચાલીસ હજાર હેક્ટર. આજે સિંચાઈનો વિસ્તાર તોતેર લાખ હેક્ટરે પહોંચ્યો છે. એ જ એ પણ આજ સરકારની દેન છે. અને હાઉસ હોલ્ડ આવક જે ખેડૂત હોય ને એ આખું કુટુંબ કામ કરતું હોય, એટલે હાઉસ આખું કામ કરતું હોય, એટલે હાઉસ હોલ્ડ આવક જે છે ને એ કિસાનની વધી છે. બે હજાર બે માં હાઉસ હોલ્ડ આવક હતી બત્રીસ હજાર, માત્ર બત્રીસ હજાર રૂપિયા. આજે ખેડૂતની હાઉસ હોલ્ડ આવક થઈ છે બે લાખ અને પંચાણું હજાર રૂપિયા, એટલે બે લાખ અને પંચાણું હજાર રૂપિયા હાઉસ હોલ્ડ આવક થઈ છે. અને પેકેજ આપવામાં પણ આ સરકાર જ મોખરે છે. જ્યારે પણ તાઉતે વાવાઝોડું હોય કે એ કદાચ ગમે તે વાવાઝોડું હોય, બિપોરજોય વાવાઝોડું જામનગરનું હોય કે ભરૂચ અને અંકલેશ્વરથી જે વાવાઝોડું આપ્યું હતું આવ્યું હતું નર્મદાના કારણે, એ વાવાઝોડું હોય, તમામમાં પેકેજ આપ્યા છે ને અત્યાર સુધીમાં બાર જેટલા પેકેજો અને અગિયાર લાખ કરોડ રૂપિયાની સહાય આ સરકારે કરી છે.
બિપોરજોય વાવાઝોડું હોય, જી જી દોલાભાઈ,
એટલે આ સરકાર ખેડૂતો માટેની, ખેડૂતોથી અને ખેડૂતો દ્વારા ચાલતી સરકાર છે. એટલા માટે અમે પાણીનો સંગ્રહ કઈ રીતે થાય એ એસી વીસ ની યોજના અમે લાવ્યા છીએ, નેવું દસ ની યોજના અમે લાવ્યા છીએ, ખેત તલાવડીને રિચાર્જ કરવાનું કામ અમે કર્યું છે, જે પ્રાકૃતિક ખેતીથી હવે આગળ વધવાનું છે એ કામ પણ અમે કર્યું છે. સી ટુ પ્લસ ફિફ્ટીન એટલે પડતર ભાવ પચાસ વત્તા પચાસ ટકા એ પ્રમાણે એમએસપી રિવાઇઝ કરવાનું કામ આ સરકારે કર્યું છે. વેર હાઉસ નવા ખેડૂતના ખેતરમાં બને અને એ સંગ્રહ કરી શકે, મેળા સંગ્રહ કરી શકે, એટલે તમામ યોજનાઓ આ સરકારે કરી છે. તમે શું કર્યું? ખેડૂતનો ઉપયોગ કરો અને ખેડૂતના ખંભે બંદૂક રાખી. બાકી અમે કોઈના ખંભે બંદૂક રાખવા વાળી યોજના નથી કરતા. ખેડૂતોને જરૂર છે તો નર્મદાના નીર છે એ સૌરાષ્ટ્ર અને કચ્છ, કાઠિયાવાડ અને ઉત્તર ગુજરાતમાં પહોંચાડ્યા છે. એ કદાચ સૌની યોજનાથી હોય કે સુજલામ સુફલામ યોજનાથી હોય, તમામ યોજનાથી ખેડૂતોને લાભ આપ્યો છે.
જી દોલાભાઈ, દોલાભાઈ દોલાભાઈ યોજનાઓ યોજનાઓ ઘણી બધી ઉપલબ્ધિઓની વાત કરી શૈલેષભાઈએ.
અને આમાં પણ હું છેલ્લે કહી દઉં કે જે આપણે નિકાસ બંધી કરી
જી,
વર્તમાન સરકાર વર્તમાન સરકાર અત્યારે જે છે ને એ ખેડૂતોના ખભે બંદૂક રાખવાની વાત કરે છે.
છે, એક્સપોર્ટ બંધ કર્યું છે, એમાં પણ ક્ષણિક છે, આ કાયમી નિર્ણય નથી. એટલે ખોટે
આ સરકાર એક એવી
ક્ષણિક ક્ષણિક નિર્ણય
ખોટા
સરકાર છે આખા દેશની
છે દોલાભાઈ.
કાગળ ને ધીંગાણું નહીં કરતા ચેતનભાઈ, આ માત્ર ક્ષણિક વાત છે, પાછું એ ખુલ્લું જ કરવામાં આવશે, કારણ કે ભારતને આત્મનિર્ભર બનાવવાનું છે.
અંદર. વોલ્યુમ બંધ કરો ને એમનું, આ મશીન બંધ કરો, મશીન.
એક્સપોર્ટ થશે તો જ આત્મનિર્ભર બનશે, એ પણ આપણે જાણીએ છીએ. એટલે આ નિકાસ બંધી છે એ
અરે સ્વિચ ઓફ કરો એમનું.
જી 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 શૈલેષ, જી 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 શૈલેષભાઈ.
ક્ષણિક છે, ક્ષણિક ઝોલાભાઈ, ક્ષણિક.
દોલાભાઈ ક્ષણિક છે, સમયની મર્યાદા છે, એટલે દોલાભાઈ તમારી પાસે સાઠ સેકન્ડ છે ને પછી મારે ચેતનભાઈ પાસે પણ જવું છે.
સાઠ સેકન્ડમાં તો મારા માટે કાફી થઈ ગયું. શૈલેષભાઈએ કીધું છે કે ખેડૂતોની સરકાર છે, ખેડૂતો માટે છે, અને જે ખભે બંદૂક રાખવાની છે, આ વર્તમાન સરકાર સ્પષ્ટ ભાષામાં કહું છું, મારે કોઈ રાજનીતિથી મતલબ નથી.
જી
આ સરકાર બીજી સરકારો તો કદાચ ખભે બંદૂકો રાખતી છે બીજા રાજ્યમાં, પણ આ એક સરકાર છે ખેડૂતોને ગોળી આપે છે બંદૂકથી, ખભે રાખતી નથી, સીધી છાતીમાં ગોળી ધરબે છે. અત્યારે કમ્પ્લીટ ડુંગળીના ભાવ ખેડૂતોને પચાસ રૂપિયા મળતા હતા, તો તમારે કે કોઈ હળી કરવાની જરૂર હતી કે ભાઈ આપણે આ રીતે પેલું બંધ કરી દેવાનું સબસિડી ને પછી આપણે પેકેજ જાહેર કરશો, પેકેજ જાહેર કરી પછી પાછું ફરીથી એમને બે રૂપિયા ભીખ આપવાની, તો કમ્પ્લીટ ચાલતી હતી ને, અમે ક્યાં જરૂર હતી તમારે? પણ આ એક જ સરકાર છે કે પૈસા ક્યાંથી કમાવા નેતાઓને, તો એના માટે કરીને આ લોકો બધું પેતરો રચ્યું છે. અને રહી વાત ખેતલાવડીની, શૈલેષભાઈને હું કહેવા માંગુ છું, શૈલેષભાઈ ખેતલાવડીની વિચારે તળાવડીથી ક્યારે પાણી ઊંચા ન આવે. તમે જો હિંમત હોય ને ખેડૂતો માટે સરકાર હોય ને તો તમે બોર રિચાર્જ માટે પૈસા આપો ને. આ તમે કરોડો સોળસો કરોડ રૂપિયા સિદ્ધપુર જળાશય થરાદ સિદ્ધપુર આમ બરબાદ કરી નાખ્યા. એટલે તમે સરકાર એવી ચલાવો છો કે તિજોરી ઉપર ભાર નાખવાનો, ખેડૂતને બરબાદ કરવાનો, બધા પૈસા બધા નેતાઓના ખિસ્સામાં કરવાના. એટલે આ બધી વસ્તુથી ખેડૂત હવે જાગૃત થઈ ગયો છે. તમારા લીધે ખેડૂતો આત્મહત્યા કરી રહ્યા છે. એટલે આ બધી વાતો જે છે વહિયાત વાતો છે, ખાલી મોટી મોટી પેકેટ જાહેર કરવાની, આટલો પેકેજ કરવાનો, આટલો પેકેજ, પેકેટના ગોળમાં ખેડૂતને ગોળ બનાવી નાખ્યો છે. જી.
જી જી ચેતનભાઈ, શૈલેષભાઈને આપે સાંભળ્યા અને આપ શૈલેષભાઈનું કહેવું એવું છે કે કોંગ્રેસ કોંગ્રેસ ક્યાં ખેડૂતોના ખભા ખભે બંદૂક મૂકીને બંદૂકો ફોડી રહી છે એવી વાત છે ને, જે રીતે હાઉસહોલ્ડ ખેડૂતોની જે માથાદીઠ આવક છે બે લાખ પંચાણું હજાર થઈ ગઈ છે, આપના સમયમાં બત્રીસ હજાર જ હતી એવો આક્ષેપ છે.
હું
જી જી, સાચી વાત.
અને
હા, એક મિનિટ શૈલેષભાઈ સાંભળો, મેં બહુ નિરાંતે સાંભળ્યા હતા, તમે સાંભળ્યો બી. હવે શૈલેષભાઈ બહુ બહુ વાત કરી કે ખેડૂતોના ખંભે કોંગ્રેસ બંદૂક ફોડે અને ટૂંકમાં બધી ચર્ચાઓ કરી છે, તો હું એના વાતનો બહુ જવાબ વ્યવસ્થિત આપી શકું એમ છું, પણ અત્યારે ડુંગળીની ડિબેટ છે અને ખેડૂતો બીજે સાંભળો સાંભળતા હોય તો એને એના માટે છે.
અને એક વાત એ પણ એડ કરી દઉં કે એમણે એવું કીધું છે કે નિકાસ નિકાસ કાયમી નથી, નિકાસ ક્ષણિક માટે છે, એટલે એ પણ ધ્યાનમાં રાખજો.
હા હા, એટલે એટલે આપણે આપણે પછી ભાજપની જેમ આપણે પછી શું છે ડિબેટ નાખી આમ ભટકાવી દઈએ એવું આપણું કામ નથી. આપણે તો જે ખેડૂતો સાંભળવા બેઠા છે ને, જે સાંભળે છે ને વ્યવસ્થિત જાણવા મળે એના માટેની ડિબેટ કરીએ છીએ. એટલે શૈલેષભાઈને શું ટાઈમ કાઢવાથી મતલબ હોય એટલે એ બધું લાંબુ લાંબુ ખેંચા રાખે.
જી
તો હું એને જવાબ દઈ શકું એમ છું કે ખેડૂતોને ગણોત્ય ધારણ ખેતી આપનાર કોંગ્રેસ છે અને જે ખેડૂતોના જે ડેમો જે બનાવ્યા છે ગુજરાતમાં એ કોંગ્રેસે બનાવ્યા છે. એટલે ખેડૂતોની સરકાર કોંગ્રેસ હતી. આ તો ભાજપ તો ખાલી બે પાટિયા ચડાવી નર્મદા ડેમ ઉપર અને ચડી બેઠેલી છે. બાકી ભાજપે કઈ કામ નથી કર્યા. પણ હું ગણાવવા બેહું તો ડિબેટ બે આવી ડિબેટ પૂરી થઈ જાય એમ છે, એટલે એ હું ગણાવવામાં નથી બેહતો. હવે આવકની વાત કરી શૈલેષભાઈ હમણાં કે ભાજપ સરકારમાં બે લાખ આવકનો હિસાબ કરી દઉં તો અત્યારે તમે વાત કરીએ તો મગફળી ચોમાસુ પાકમાં આપણે મગફળી, કપાસ આ બધા મુખ્ય પાક હોય, મરચી, એડાના બધે.
જી
અને શિયાળા પાકમાં આવે છે જીરું, ચણા ને ઘઉં, તેલ, તલ, આ બધા શિયાળા શિયાળુ પિત્ત હોય છે. તો તમે મગફળી, કપાસ ને મરચી ના બધું તમે ગણો ને એટલે એક વીઘા તમે વાવેતરના જે ખર્ચો ગણો એટલે લગભગ એક વીઘાની અંદર આવક તમે ગણો ને મગફળી ને કપાસની, એટલે મેક્સિમમ પંદર ત્રીસ થી પચીસ થી ત્રીસ હજાર રૂપિયામાં એને ઉત્પાદનને ટૂંકમાં આવક થાય એમાં. હવે અટાણે એનો ખર્ચો પચાસ ટકા ઉપર થઈ ગયો દવા બિયારણને ગણી એટલે એટલે ખેડૂતને માત્ર હાથમાં આવે ખર્ચો બાદ કરતા દસ હજાર કે બાર હજાર રૂપિયા ભાગમાં આવે. તો તમે એને દસ વીઘા અટાણે ગુજરાતમાં ખેડૂતો પાસે મેક્સિમમ જમીન દસ વીઘા છે ગણો તો સરેરાશ, તો દસ ગુણ્યા તમે દસ હજાર રૂપિયા દસ ગુણ્યા કરો એક લાખ રૂપિયાની આવક થઈ ચોમાસું પાકની અંદર, આ વરસ સારું હોય તો. પછી શિયાળુ પિત્તની વાત કરીએ તો એની અંદર એ પચાસ ટકા ખર્ચો હોય છે અને પચાસ ટકાની આવક ગણો એટલે એની પંદર હજાર રૂપિયાની તમે આવક ગણો ચોમાસું પિત્ત શિયાળુ પિત્તની, તો એના તમે સાત હજાર રૂપિયા ગણો, અડધા કરો એટલે તો સાત ગુણ્યા દસ કરો એટલે સિત્તેર હજાર રૂપિયા થયા. સિત્તેર ને પ્લસ તમે એક લાખ કરો એટલે એક લાખ ને સિત્તેર હજાર નીકળે, દોઢ લાખની આસપાસ ખેડૂતની આવક છે અત્યારે. એક વર્ષની દસ વીઘા સરેરાશ ખેડૂતની વાત કરું છું, દસ વીઘા સરેરાશ જમીન હોય તો દસ વીઘા દોઢ લાખ રૂપિયાની આવક છે ખેડૂતોની.
જી,
તો દોઢ લાખ રૂપિયાની
તમે દોઢ લાખ કહો છો અને શૈલેષભાઈ તો બે લાખ પંચાણું હજાર રૂપિયા ગયા છે. આટલો બધો ડિફરન્સ
હું હું સાબિત કરી દઉં ને શૈલેષભાઈ.
એ હાઉસ હોલ્ડ આવક છે, હાઉસ હોલ્ડ આવકમાં વધારો થયો છે.
હા, એ શૈલેષભાઈ શૈલેષભાઈ હા હા હું હું
હાઉસહોલ્ડ આવક એટલે કે બીજું કોઈ ઉત્પાદન.
અને
શૈલેષભાઈ હું
જી જી
ચેતનભાઈ, આ ભાવ શા માટે મળતા થયા એ તો ખબર છે ને તમને?
હા હું શૈલેષભાઈ હું એક મિનિટ એક મિનિટ શૈલેષભાઈ શૈલેષ હા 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 શૈલેષ શૈલેષભાઈ શૈલેષ
નરેન્દ્રભાઈ મોદીએ જે કૃષિને ટેકનોલોજીથી કામ કરવાનું કીધું ને એ પછી ભાવ મળતા થયા છે. તમારા વખતમાં ખેડૂતો એક વીઘો, બે વીઘા, પાંચ વીઘા વેચતા હતા, અત્યારે ખેતી લે છે.
શૈલેષભાઈ શૈલેષભાઈ મારી વાત સાંભળો. જમીન અટાણા એટલી વેચાય એટલી પેલા વેચાતી નથી, તમને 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 ખબર નહોતી તો કહી દઉં હજી. તમે રોડ ટચ જઈ આવો પછી જમીન કેવડું વેચાય છે અટાણે, ખેડૂતો બધા વેચી નાસી પાતા. એટલે મારી વાતમાં તમે પેલા સાંભળો આખી વાત. પેલા હવે મેં તમને વાત કરી, ખેડૂતોની માત્ર આવક અત્યારે દોઢ થી એક એક લાખ દોઢ લાખ થી એક ને સિત્તેર હજાર રૂપિયા છે. તો આમાં બે જણા ખેતી કરતા હોય, એક ભાઈ અને બે જણા ખેતી કરતા સાત હજાર રૂપિયાની એની મહિને પર મહિનાની આવક થઈ. તો સાત હજાર રૂપિયામાં તો એ બસો રૂપિયા તો મજૂરી દે છે ખેડૂત, મજૂરને લેવા માટે બસો રૂપિયા લેખે તમે ગણો તો છ હજાર રૂપિયા તો મજૂર લઈ જાય, મજૂરી કરવા જતો હાલે તો ખેતી કરવાની જરૂરિયાત ક્યાં છે? એટલે આ સ્થિતિ ઊભી થઈ છે એના હિસાબે અત્યારે ગામડામાં પંચાણું ટકા ખેડૂતો છે ને પચાસ પંચાવન વર્ષથી ઉપરના છે.
જી
એટલે કોઈ ખેડૂતનો છોકરો છે ખેતી કરવામાં નથી. એટલે માત્ર પાંચ ટકા, દોલાભાઈને ખબર છે, ગામડામાં માત્ર પાંચ ટકા યુવા યુવા વર્ગ પાંચ ટકા દિવસ ખેતી કરવામાં. તો શૈલેષભાઈ જો આવું બધું એને મળતું હોય તો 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 હું કામ ખેતીમાંથી યુવાનો ભાગી જાય છે?
દોલાભાઈ, કૃષિ પ્રધાન
તો ખરેખર ખેતીમાં કઈ નથી.
દોલાભાઈ, બિલકુલ બિલકુલ દોલાભાઈ, સાઠ સેકન્ડ દોલાભાઈ સાઠ સેકન્ડ છે, પછી મારે કન્ક્લુઝન લેવું છે શૈલેષભાઈ પાસેથી.
એટલે શૈલેષભાઈનો પેલો પ્રશ્ન છે કે આવક નથી, આવકના નામે કાંઈ નથી.
દોલાભાઈ, સાઠ સેકન્ડ છે, પછી મારે કન્ક્લુઝન લેવું છે શૈલેષભાઈ પાસેથી.
જી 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 જી
કૃષિ પ્રધાન આપણો દેશ છે ને આપણા દેશમાં જે રીતે આ ખેડૂતોની જે પરિસ્થિતિ છે, ખેડૂતોએ રસ્તા ઉપર આવવું પડે, આક્રોશ વ્યક્ત કરવો પડે, શું માંગ છે ખેડૂતોની અને ક્યારે થશે, શું સુધારણાની જરૂર છે? સીધી ઉપયોગની વાત, આડી અવડી કોઈ વાત નથી કરવી.
ખેડૂતોને જો બચાવવા હોય તો પેલી નિયત સાફ કરવી પડશે વર્તમાન સરકારોને. કોઈ પણ રાજ્યની હોય, એ પૂરા દેશની જે સરકારો છે એને નીતિ સહી કરવી પડશે. નીતિથી કામ સાથે તો બીજા નંબરની અંદર ખેતી પંચ માટે અલગથી એક પંચ બનાવવામાં આવે, એના નિયમો અલગથી હોવા જોઈએ, તો જ ખેડૂત ખેતી પ્રધાન દેશ કહેવાય છે. બાકી વાતો ખેતી પ્રધાન દેશની છે અને વેપારીઓનું ભલું થાય છે એ મોટા મોટી તકલીફ છે. અને રહી વાત સરકારોની જે છે, તો જે તે આડીવળી પેલામાં જે છેડછાડ કરે ને ત્યારે જ ખેડૂત મરે. કોઈ પણ સરકાર જે છે એ જ્યાં પણ છે જો કંઈક પેલું બહાર પાડે ને તો એમાં પહેલો જ ભોગ બને છે ખેડૂત. એટલે ખેડૂત દિવસે ને દિવસે પ્રતિદિન મરતો જાય છે, ખેડૂત ખતમ થતો જાય છે. અને આવીને આવી જો પરિસ્થિતિ રહી અને આવીને આવી સરકારે જો કામ કર્યું તો છેલ્લા દસ વર્ષમાં અનાજ એક દાણો પેદા નહીં થાય.
પણ અત્યારે ટૂંકમાં નિકાસ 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 હટાવવાની પહેલી અત્યારે તો માંગ છે, પ્રાથમિક પ્રાથમિક માંગમાં ખેડૂતોની. દોલાભાઈ,
એ પંદર વીસ દિવસ પછી ઓટોમેટિક હટી જશે, તમે રજૂઆત નહીં કરો તોય.
એ તો એ તો હટવાની જ છે.
હા,
શૈલેષભાઈ, કન્ક્લુઝનમાં શું, જે રીતે દોલાભાઈએ વાતચીત કરી કે નિયત સાફ સાફ હોવી જોઈએ, નીતિ સહી હોવી જોઈએ, સાથે ખેતી પંચના નિયમો બનાવવાની વાત છે અને જલ્દીમાં જલ્દી બને, કારણ કે પંદર દિવસનો તો એ તો એકત્રીસ તારીખ એમ પણ સરકાર કહે છે કે એકત્રીસ તારીખ પછી તો એમ પણ નિકાસની જે પ્રતિબંધ છે હટાવવાનું છે, પછી એક્સપોર્ટ ચાલુ થઈ જશે, પણ ત્યાં સુધી શું?
વેપારી જોડે માલ આવે એટલી વાર છે એટલે હટી જશે.
હવે જે જે પ્રકારે આપણે ડુંગળીમાં, અમે ગાંડીગીરના કાંઠેથી આવીએ છીએ ડોલાભાઈ, એટલે
સાઠ સેકન્ડ છે શૈલેષભાઈ.
જી જી
અમે ડુંગળી બહુ પકાવીએ છીએ, એટલે અમને ખબર છે, અમારે પાડોશમાં જ ડુંગળી વાવેલી છે, એટલે ડુંગળીના ભાવ અત્યારે ગગડા છે એ એ એ જોયું છે. પરંતુ આ સરકારની ફરજમાં બંને આવતું હોય છે કે ખેડૂતોને પણ સારા ભાવ મળે અને પાછું જે ગૃહિણીઓની કસ્તુરી કહેવાય છે ડુંગળી, એટલે ઘરની કસ્તુરી કહેવાય છે અને એ ગરીબોની કસ્તુરી પણ કહેવાય છે, એટલે એ પણ ધ્યાન રાખવાનું છે કે ગૃહિણીઓને પડતી મુશ્કેલી છે એનો પણ અમારે ખ્યાલ રાખવાનો હોય છે.
જી, હા હા, બહુ વાત છે.
મહારાષ્ટ્રમાંથી આપણે ડુંગળી લઈએ છીએ, એમાં પણ પચીસ ટકાનો ઘટાડો થયો છે. હવે આમાં હું જે સારું થતું હોય એ ચેતનભાઈ ગઢિયા એના વડવાઓ કોંગ્રેસના છે એ જોઈ ના શકતા હોય, પણ ભાવ શા માટે મળતો થયો ભાઈ?
સારું નથી, ખરાબ થયું છે.
ભાવ અત્યારે મળતો થયો
ચેતનભાઈ
બિલકુલ બિલકુલ.
છે,
છે, ચેતનભાઈ આવો.
શૈલેષભાઈ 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 ક્યારે ક્યારે હટશે? એકત્રીસ તારીખ પહેલા હટશે પ્રતિબંધ?
બાકી પૂરા કાઢવા હોય તો તો કાઢી શકે.
શૈલેષભાઈ, ટૂંકમાં આન્સર આપી દો, સમયની મર્યાદા નડી રહી છે.
પરંતુ
શૈલેષભાઈ, ઓલરેડી આજે આપણે લેટ જોડાયા છીએ, સમયની મર્યાદા નડી રહી છે, ટૂંકમાં મને આન્સર આપી દો કે આ પ્રતિબંધ ક્યારે હટશે?
જુઓ, આ જે જે ડુંગળીની બાબત અત્યારે જે ચર્ચાની છે ને અત્યારે તકલીફ છે એ ક્ષણિક છે.
જી,
આગામી દિવસોમાં દૂધનું દૂધ અને પાણીનું પાણી થશે અને ખેડૂતોને પણ ભાવ મળશે અને ગૃહિણીઓને પણ ડુંગળી સસ્તી મળે ને ખેડૂતોને પણ ડુંગળીના ભાવ મળે.
ઓકે
વચેટિયા જે વેપારી છે એ જે ખાઈ જાય છે, એમાંથી જે જે કઈ કરી જાય છે એના ઉપર એના જે છીંડા છે એ પણ બંધ કરવામાં આવશે અને આગામી દિવસોમાં પાછો ડુંગળીનો ભાવ ખેડૂતોનો મળતો હશે.
ઓકે ઓકે. સમય સમયની મર્યાદા, બિલકુલ, ડુંગળીનો ભાવ ખેડૂતોને મળશે એવી આશા વ્યક્ત કરી છે અને આ ક્ષણિક છે નિકાસ પર પ્રતિબંધ. શૈલેષભાઈ, ચેતનભાઈ અને દોલાભાઈ, આપ ત્રણેય અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માહિતી મળી એ બદલ આપનો આભાર. Thank you very much. દર્શક મિત્રો, ડુંગળીની જે નિકાસ પર પ્રતિબંધ છે ને, જે ખેડૂતોનો જે આક્રોશ છે ને, જે ખેડૂતો આક્રોશ હવે રોડ ઉપર આવ્યો છે ને, એ રોડ ઉપર આક્રોશ દેખાઈ રહ્યો છે, એને લઈને આજે ચર્ચા થઈ. ચર્ચામાં આશા અને અપેક્ષા એ રાખીએ, કારણ કે ખેડૂત અગ્રણીએ ધારદાર દલીલો કરી છે, સાથે કોંગ્રેસની પણ ધારદાર દલીલો હતી. મહત્વની વસ્તુ એ છે, શાસક પક્ષનું કહેવું એવું છે કે આ ક્ષણિક નિર્ણય છે ને, એ નિર્ણય ફટાફટ રીતે અસરમાં આવે અને બદલવામાં પણ આવશે અને ટૂંક સમયમાં બદલાશે પણ ખરી. એ જ આશા સાથે કાર્યક્રમને અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરીથી મળીશું એક નવા વિષય વસ્તુ સાથે. નમસ્કાર.